ગુજરાત ક્રીડા મંડળ ખાતે આજથી 15મી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું ઉદ્ઘાટન. વડોદરા શહેરમાં 100 વર્ષ બાદ વડોદરામાં લંગડી ટુર્નામેન્ટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જ્યારે મેદાનની અને દેશની રમતો વિસરાતી રહી છે, ત્યારે આ રમત પ્રત્યે બાળકોની રુચિ વધે તે હેતુથી આ 15મી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 12 રાજ્યના 18 જેવી ટીમોએ ભાગ લીધો છે. આ ચેમ્પિયનશીપમાં કુલ 250 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ ચેમ્પિયનશીપ તારીખ 21, 22, 23 એમ 3 દિવસ યોજાશે. આ ઉદ્ઘાટનમાં આજે ડીએસઓ દિનેશ કદમ, બેંક ઓફ બરોડાના ચીફ ઝોનલ ઓફિસર રાજેન્દ્ર મની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર 15મી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન યોગેશ મૂળ, જે લંગડી એસોસિએશન ગુજરાતના સેક્રેટરી છે. આયોજક દ્વારા સરકાર પાસે પણ લંગડી જેવી રમતોને પ્રોત્સાહન મળે તે માટે લંગડીને ખેલ મહાકુંભ અને સાંસદ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
All the officials who has reported for this.
उधर की तरफ से।
સ્પર્ધાનું આયોજન કર્યું છે, કેટલી ટીમો જોડાઈ છે અને કેટલા ખેલાડીઓ આમાં ભાગ લેશે?
આજે વડોદરાના જીકેએમ ગ્રાઉન્ડ પર ગુજરાત સ્ટેટ લંગડી એસોસિએશન દ્વારા 15th જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ લંગડી સ્પર્ધા 3 દિવસ ચાલશે. સમગ્ર ભારતમાંથી ભાઈઓ અને બહેનોને મળીને કુલ 19 ટીમે અહીંયા ભાગ લીધેલ છે.
કેટલા ખેલાડીઓ?
19 કે 19 ટીમો છે, એટલે અંદાજિત 250 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. અને હું આ મંચ પરથી ગુજરાત લંગડી એસોસિએશનને પણ અભિનંદન પાઠવું છું કે વડોદરામાં પ્રથમવાર આવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ જ સરસ રીતે એનું આયોજન પણ કરવામાં આવેલું છે. અને આ જે લંગડીની રમત છે, જે આપણી પારંપરિક રમત છે, જેને જાગૃત રાખવાના જે પ્રયાસમાં ખરેખર સફળ થયા છે આ સ્પર્ધાનું આયોજન કરીને.
શું નામ આપનું?
મારું નામ દિનેશ કદમ છે. હું જિલ્લા રમતગમત અધિકારી, વડોદરા તરીકે ફરજ બજાવું છું.